Hello friends, cooking recipesમાં તમારું સ્વાગત છે બધાનું નવા વર્ષમાં. તો અહીંયા આપણે એક કપ જેવા મેં વેજીટેબલ ખીચડી બનાવવા માટે મેં એક કપ ખીચડીયા ચોખા લીધા છે. તો આપણે આ ચોખા આપણે સારી વેરાયટીના મેં લીધા છે બાસમતી. તમે ખીચડીયા ચોખા પણ લઈ શકો છો. અહીંયા મેં એક ચોથાઈસ કપ જેટલું મેં અહીંયા મગની દાળ લીધી છે. એક ચોથાઈસ કપ જેટલું મેં અહીંયા તુવેરની દાળ લીધી છે અને એક ચોથાઈ કપ જેવી આપણે મસૂરની દાળ લઈશું. તમે મગની ફોતરા વગરની દાળ પણ અહીંયા એડ કરી શકો છો. તો આ આપણે દાળ છે એને બધી ચોખાને આપણે મિક્સ કરી લઈશું. અને નવા વર્ષમાં અમારી ચેનલમાં તમે આવ્યા હોય અને અમારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો. બધાને શુભેચ્છાઓ પાઠવું છું. તો અહીંયા આપણે આપણે બે પાણીથી વોશ કરી લેશું, એટલે આપણે જ્યાં સુધી આપણું ડોળું પાણી નીકળશે ત્યાં સુધી આપણે વોશ કરી લેશું. આ રીતે થોડીક વાર આપણે દસક મિનિટ જેવું આપણે પલાળી દઈશું, એટલે આપણા ભાત અને દાળ બધા એકદમ સરસ એવા પલળીને રેડી થઈ જશે. અહીંયા આપણે કુકરમાં એક કપ જેવું પાણી, ત્રણ કપ જેવું આપણે પાણી એડ કરીશું, એટલે આપણી ખીચડી એકદમ સારી એવી બફાઈ અને રેડી થઈ જશે. હા, એનું પરફેક્ટ માપ છે. હવે એમાં આપણે બધા વેજીટેબલ એડ કરીશું, એટલે આપણી ખીચડી એકદમ સારી એવી ટેસ્ટ અને બહુ જ કઢી કે સાથે આપણે ખાવાની મજા આવે એટલી સારી એવી બને છે. તો ઉપરથી થોડીક આપણે હળદર એડ કરીશું, અડધી ચમચી જેવી. અને એક ટમેટું કાપેલું છે, એક મોટું બટેકું કાપેલું છે અને ગાજર અડધું અને એક ચોથાઈ કપ જેવા મેં વટાણા એડ કર્યા છે લીલા. એને પણ આપણે બરાબર મિક્સ કરી લેશું. ઉપરથી આપણે થોડુંક એવું સ્વાદ પ્રમાણે મીઠું આપણે ખીચડીના ભાગનું એડ કરીશું, એટલે આપણે એને પણ આપણે મિક્સ કરી લઈશું બરાબર. અને ગેસની આંચ આપણે ચાલુ કરીશું. હવે એને બરાબર આપણે મિક્સ કરી લઈશું અને પાણીને થોડીક વાર સુધી ગરમ થવા દઈશું. આપણે ઠંડા પાણીમાં ભાત એડ કરીશું તો ચીકણા થશે, થોડાક એવા છૂટા થાય એવા આપણે આમ તો લસકા જેવી જ આપણે ખીચડી બનાવીશું, એકદમ સારી એવી. પણ આમ પાણી ગરમ થાય તો શાકભાજી થોડાક બફાઈ જાય એટલે આપણી ખીચડી એકદમ સોફ્ટ એવી બને છે. તો થોડીક વાર પાણી ગરમ થવા દઈશું બે મિનિટ સુધી.
હવે આપણું પાણી પણ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે બધા દાળ અને ચોખા છે એ પલાળીને રાખ્યા હતા એને એડ કરીશું અને એને પણ બરાબર મિક્સ કરી લઈશું. ને ઉપરથી થોડુંક એવું આપણે ઉભરાય નહીં એટલા માટે આપણે થોડુંક એવું તેલ, મેં અહીંયા સિંગ તેલ એડ કર્યું છે. ખીચડીમાં સિંગ તેલ એડ કરવાથી બહુ સારો એવો ટેસ્ટ આવે છે અને સિંગ તેલ સાથે ખાવાથી ખીચડીનો ઓર ટેસ્ટ આવે છે. અને એને પણ આપણે બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે એને ત્રણ વિસલ કરવાની છે. તો હવે આપણે ઢાંકણ બંધ કરી દઈશું. આ રીતે તમે ક્યારેય ન બનાવી હોય તો ખીચડી બનાવજો. અને અહીંયા લસણની ચટણી આપણે બનાવીશું, તો આપણે લસણથી એને વઘાર કરીશું. જો આ રીતે તમે ક્યારેય ખીચડી વઘારેલી ન બનાવી તો જરૂરથી બનાવજો અને મને કહેજો કોમેન્ટમાં કેવી. અને આ વઘારેલી ખીચડીનો એટલો સરસ એવો ટેસ્ટ આવે છે તો તમે વાત જ જવા દો, એટલી સારી એવી બને છે. તમે ક્યારેય ન બનાવી તો અત્યારે શિયાળાની ઋતુમાં બધા વટાણા લીલા હોય છે, શાકભાજી સરસ એવા મળે છે, ગાજરને તમે જરૂરથી ટ્રાય કરજો. તો અહીંયા આપણું લસણ પણ વટાઈ ગયું છે, લાલ મરચું. હવે મેં કડાઈમાં આપણે બે ચમચી જેવું તેલ એડ કરીશું વઘાર માટે. તેલ આપણું હલકું એવું ગરમ થાય એટલે આપણે એમાં એક ચમચી જેવી આપણે રાઈ એડ કરીશું. એક તમાલપત્ર, બે લાલ મરચાં, એક તજનો ટુકડો અને ઉપરથી એક ચમચી જેવું મેં અહીંયા રાઈ એડ કરી છે. તો આપણી રાઈ સરસ એવી ફૂટી જાય એટલે આપણે એમાં ડુંગળીનો વઘાર કરીશું. ઝીણી ઝીણી ચોપ કરેલી છે. જો આવી રીતે આપણે વઘાર કરીશું તો આપણી ખીચડી એકદમ સારી એવી બનશે અને ટેસ્ટ પણ એટલો સારો આવે છે. એમનામ કઢી, સફેદ કઢી સાથે અથવા તો તમે એમનામ પણ સર્વ કરી શકો, એટલો ટેસ્ટ આવે છે. તો અહીંયા આપણું વઘાર સરસ એવો રેડી થઈ ગયો છે. તો મેં ડુંગળી ચોપ કરેલી છે એ એડ કરી છે. તેને આપણે ગેસની આંચ ધીમી રાખીશું અને એને પણ આપણે સાતળી લઈશું. બરાબર સતળાઈ જાય એટલે આપણે લાલ મરચું જે ચટણી વાટેલી છે, કાઠિયાવાડી ચટણી, એ આપણે એડ કરીશું એમાં.
આ રીતે તમે બનાવશો તો જરૂરથી તમારી ખીચડી એકદમ સારી એવી બનશે. આમાં તમે ટમેટું પણ એડ કરી શકો છો, પણ મેં અંદર બાફવામાં એડ કર્યું છે એટલે મેં અહીંયા કિપ્સ કર્યું છે. હવે આપણે લાલ મરચું પાવડર છે, લાલ મરચી લાલ મરચાંની ચટણી વાટેલી છે એ રેડી કરી છે, તો આપણે એને પણ એક થોડુંક એવું એક ચમચી જેટલું પાણી એડ કરી અને એને પણ બરાબર મિક્સ કરી લઈશું. કેમ કે આપણું લાલ મરચું છે એ આપણું બળી ન જાય એટલા માટે મેં છે જ એવું પાણી એડ કર્યું છે. અને ગેસની આંચ આપણે બંધ કરી દીધી છે મેં. હજી મેં એક ચમચી પાછું એક પાણી નાખ્યું છે, તેને પણ આપણે બરાબર મિક્સ કરી લઈશું. જેવું પાણી એડ કર્યું છે અને ગેસની આંચ આપણે બંધ કરી દીધી છે મેં. હજી મેં એક ચમચી પાછું એક પાણી નાખ્યું છે, તેને પણ આપણે બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે મસાલાનું મીઠું એડ કરીશું. હવે તમે જોઈ શકો છો આપણી ખીચડી એકદમ સરસ વેજીટેબલ સાથે બફાઈ અને રેડી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને એકદમ લચકા જેવી મેં રાખી છે, એટલે આ ખીચડી તમારે કઢી સાથે ખાવાની બહુ જ મજા આવે, એટલી સારો એવો ટેસ્ટ આવે છે. તો હવે આપણે એને વઘારમાં આપણે થઈ ગયો છે તો એમાં એડ કરીશું. તેને પણ આપણે બરાબર મિક્સ કરી લઈશું ને ગેસની આંચ આપણે ધીમી રાખીશું. હવે તમારે જેવી ઢીલી અથવા તો લચકા જેવી રાખવી હોય તો તમે પાણી ન એડ કરો. હું અહીંયા થોડુંક એવું પાણી એડ કરીશ એટલે આપણી ખીચડી એકદમ સારી એવી બની અને રેડી થઈ જશે. હું અહીંયા બહુ પાણી એડ કરતી નથી, તમારે જેવી પાતળી જાડી જોતી હોય એ પ્રમાણે તમે પાણી એડ કરી શકો છો. અને બરાબર આપણે મિક્સ કરી લઈશું. તમને જોતાં જ એમ થાય છે કે ખીચડી ખાવાનું મન થઈ જાય, એટલી સારી એવી આપણી ખીચડી બની અને રેડી થઈ ગઈ છે. હવે આપણી ખીચડી બની અને રેડી થઈ ગઈ છે, તો આપણે એક સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું અને ઉપરથી લીલા ધાણા એડ કરીશું ગાર્નિશ માટે. તેને પણ આપણે બરાબર મિક્સ કરી લઈશું. અને અહીંયા મેં સિંગ તેલ થોડુંક એવું ઉપરથી એડ કર્યું છે એટલે બહુ સારો એવો ટેસ્ટ આવશે. આપણે ખીચડીમાં થોડુંક ઉપરથી તેલ એડ કરવાથી એનો વધારે ટેસ્ટ સારો આવે છે.
હવે તમે જોઈ શકો છો, આપણી ખીચડી બની અને સરસ એવી રેડી થઈ ગઈ છે. હવે આપણે સર્વિંગ પ્લેટમાં એક કાઢી લઈશું અને સર્વ કરવા માટે. તમે જોઈ શકો છો. અમારી રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.